જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું શ્રી રાંદલ માતાજીની ચાલીસા. તો ચાલો સાંભળીએ માતાજીની ચાલીસા. આદિત્ય રાનાયન નમઃ, વંદુ ગજાનન વિઘ્ન હર સરસ્વતી લાગુ પાય વાણી આપો શારદા, મા રાંદલ ગુણ ગવાય, મા રાંદલ ગુણ ગવાય. નમો નારાયણી રાંદલ માતા, કમળાસની કર કમળ સુહાતા, ગૌરવર્ણ નીલાંબર ધારી, જગજનની દર્શન સુખકારી, જગજનની દર્શન સુખકારી. પ્રથમ નામ સુલક્ષણા માતા, રાંદલ છાયા સંજ્ઞા ખ્યાતા, નારાયણી રના જગ જાતા, કઠિન તપસ્વની અશ્વિની માતા, કઠિન તપસ્વિની અશ્વિની માતા. સપ્તમ નામ રાંદલ નીતિ ગાયે, વહે મમદ અને કુસંપ જાય, પિતા વિશ્વકર્મા વિખ્યાતા, મેના માત સુભગ ફલદાતા, મેના માત સુભગ ફલદાતા. તીવ્ર તેજ પતિ સૂરજ દેવા, પતિ મુખ દર્શન મળે ન સેવા, દર્શન કરતા નેત્ર બિડાએ, પતિ મુખ દર્શન કદી ન થાય, પતિ મુખ દર્શન કદી ન થાય. રન્નાએ ચિત વાત વિચારી, કહી ચિંતા બ્રહ્માને સારી, કષ્ટ પૌત્રીનું મન વિચારી, વિરંચી વાણી વદે સુખકારી, વિરંચી વાણી વદે સુખકારી. તપો પંચવ્રત કઠિન કુમારી, પતિ મુખ દર્શન થશે સુખકારી. રાંદલ ચિત્તમાં વાત વિચારી, પોતાની છાયા રચી છે સારી, પોતાની છાયા રચી છે સારી. આદિત સેવા છાયા થકી ગાયે, મા રાંદલ તપ તવન કરવા જાય. ધમ મારણ્ય જયા જગદંબારે, અશ્વની રૂપે તપ આરંભિયા, અશ્વની રૂપે તપ આરંભિયા ત્રણ સંતાન છાયા સુખ પામે, મનુ સાવણી શનિ તપીના નામે. રાંદલ પુત્ર ગણી યમ રાજા, કહે પિતાને મૂકી મન માજા, કહે પિતાને મૂકી મન માજા. ભેદભાવ મમ માતા રાખે, ને મુજ પર કંટાળો દાખે. ધરે ધ્યાન વિસ્મિત જગત્રાતા, તપે તપ અશ્વની રૂપ જગ માતા, તપે તપ અશ્વની રૂપ જગ માતા. અશ્વરૂપે આદિત જ્યાં જાય, અતિ સુખ પતિ મુખ દર્શન થાય. રવિ રાંદલ ઉર આનંદ નમાએ, પુષ્પવણે દેવો જગ જાય, પુષ્પ વર્ષે દેવો જય ગાય. તપ આચરે પૂરણ સુખ રે થાય, મટે કોઢ અંધા પોરે જાય. યમ યમુના અશ્વની કુમારા, મનુવૈવસથ રેવત નિર્ધારા, મનુવૈવસથ રેવત નિર્ધારા. રાંદલ પ્રજા પરમ સુખદાઈ, નાસે રોગ યમી ભીતિ જાય. સોરઠ દેશ શુભ દડવા ગામે, ગોપગણોના નેહ તે ઠામે, ગોપગણોના નેહ તે ઠામે. માનવ લીલા માત વિચારે, સુંદર બાળાનું રૂપ ધારે. ત્રણ વર્ષ અતિ રૂપવંતી બાળા, મળી ગોપગણવને વિશાલા, મળી ગોપગણવને વિશાલા. વાચા નહીં સંજ્ઞાથી સમજાવે, સંજ્ઞા નામે સહુ બોલાવે. સાત દુકાળ પડ્યા અતિ ભારી, નેહે ઘણું ઘાસ વર્ષા બહુ સારી, નેહે ઘણું ઘાસ વર્ષા બહુ રે સારી. અતિ ઉત્તમ ગૌ સેવા જાણી, ધેનુ ચરાવે રાંદલ રાણી. સોળ વર્ષ વય સંજ્ઞા થાય, રૂપ ગુણ માના બહુ વખણાય, રૂપ ગુણ માના બહુ વખણાય. દુષ્ટો હરવા આવ્યા માતા, સિંહ બની ધનુ સાક્ષાત્રા. સિંહ રૂઢ નારાયણી થાય, ચક્ર ત્રિશૂળથી સૈન્ય હણાય, ચક્ર ત્રિશૂળથી સૈન્ય હણાય. જય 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 સંજ્ઞા જય ગાય, આત્મના ષડ શત્રુ હણાય. અતિ શુભાશીષ રાંદલ આપે, સ્થાન નિજ દડવામાં સ્થાપે, સ્થાન નિજ દડવામાં સ્થાપે. ત્રિપદા તલબથી રાંદલ રાય, કર્મબંધ ભવ ભવના કાપે. કન્યા સધવા મન વાંછિત પાવે, વિધવા સત્ય વ્રતે સુખ વામે, વિધવા સત્ય વ્રતે દુઃખ વામે. આદિત સુદ બીજ સપ્તમી ભાનુ, અલુણ તપે થાય મન માન્યું. શ્રીમંત ઉપવિત લગ્ન શુભ કામે, પૂજે રાંદલ સુખ સંતતિ પામે, પૂજે રાંદલ સુખ સંતતિ પામે. ઔરંગાબાદ શુભ શીતળ ધામે, સંવંત વીસ છપ્પન નામે. મા રાંદલ ચાલીસા દલપત ગાય, ઉપનામે આનંદ કહેવાય, ઉપનામે આનંદ કહેવાય. રાંદલ ચાલીસા નિત્ય ભણે પદાર્થ પામે ચાર, વધે વિદ્યા ધન સંપત્તિને સદગુણી પરિવાર. અન્ન નિંદ્રા શાસન અને ગ્રહ જીવન કુટીર ત્યાગ, પાંચ ત્યાગથી તપ તપે પંચવ્રતી મહાભાગ. દિલના સત્ય રણકારથી નારાયણ રાજી થાય, એ રણકારે પ્રણવની સઘળે ઝાંખી થાય. બોલો શ્રી રાંદલ માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.